નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL. આજે આપણે ધોરણ 11 સંસ્કૃત પાઠ 19 હોલિકોત્સવ એટલે હોળીનો ઉત્સવ વિશે આપણે સમજીશું. ઉત્સવ એટલે આનંદનો અવસર. અખૂટ સાધન સામગ્રી ધરાવતા માનવીના જીવનમાં તો કદાચ પ્રતિદિન ઉત્સવનું વાતાવરણ હોય છે, પણ જીવનના સામાન્ય દિવસોમાં સાધનોના અભાવે સંઘર્ષમય જીવન જીવતા માનવી માટે ઉત્સવનો દિવસ વિશેષ દિવસ બની રહે છે. કેમ કે આ ઉત્સવના દિવસે તે પોતાના સામાન્ય જીવનને વિસરીને, ભૂલી જઈને વિશેષ આનંદ અનુભવતો હોય છે. આમ માનવ માત્રને માટે ઉત્સવ આનંદ આપનારો બની રહે છે. ઉત્સવને એટલે તહેવારને મનાવવા માટેના નિર્ધારિત આચાર વિચારો છે. પ્રત્યેક ઉત્સવના પ્રસંગે માત્ર વ્યક્તિગત રીતે આનંદ પ્રાપ્તિનો ઉપક્રમ કરવાને બદલે સામૂહિક રૂપે આનંદની પ્રાપ્તિ થાય તેવી વ્યવસ્થા ગોઠવવાની ફરજ પાડવામાં આવે છે. આ કારણે સાધના ભાવથી વ્યક્તિ પણ ઉત્સવના આનંદની ભાગીદાર બની શકતી હોય છે. આ પ્રકારની વ્યવસ્થા હોલિકોત્સવની ઉજવણીમાં પણ વણી લેવામાં આવી છે. પ્રસ્તુત સંપાદિત પાઠમાં ગુરુ શિષ્યનો સંવાદ છે. તે સંવાદમાં હોલિકોત્સવ અને તેના પારંપરિક ઇતિહાસનો પરિચય કેન્દ્ર સ્થાને છે. ઉત્સવની ઉજવણીમાં માત્ર વ્યક્તિગત આનંદની પ્રાપ્તિનું જ લક્ષ્ય હોતું નથી, પરંતુ આનંદની ઉજવણી સાથે દાન અને તપનો અવસર પણ પ્રાપ્ત થાય છે. આ રીતે ઉત્સવની ઉજવણીને માનવીય જીવનનો ઉત્કર્ષ સાધવાના સાધન તરીકે પણ જોવી જોઈએ. શિષ્ય: કો અયમ નામ હોલિકોત્સવ? કોયમ, અહીંયા સંધિ છૂટી પડે, કહ પ્લસ અયમ, કે હોલિકોત્સવ નામ એ શું છે? કદાચ આ અયમ આયાતિ, ચ પ્લસ અયમ પ્લસ આયાતિ, તે કદા એટલે ક્યારે આવે છે? ગુરુઃ: હોલિકાયાઃ ઉત્સવઃ હોલિકોત્સવઃ. હોળીનો ઉત્સવ એ હોલિકોત્સવ છે. સહ ફાલ્ગુન માસસ્ય, તે ફાગણ માસની પૂર્ણિમાયામ તિથૌ આયાતિ, પૂનમના તિથિએ આવે છે. શિષ્ય: કઃ અયમ હોલિકા? આ હોલિકા કોણ છે?
ગુરુઃ: હોલિકા નામ એકા સ્ત્રી, હોલિકા નામની એક સ્ત્રી છે. સા ચ અને તે હિરણ્યકશ્યપોઃ અસુરસ્ય ભગિની, હિરણ્યકશ્યપ અસુર દાનવની બહેન છે. શિષ્યઃ: કિમ કૃતમ હોલિકયા? આ હોલિકાએ શું કર્યું? યેન તસ્યાઃ નામતઃ, જે તેના નામથી ઉત્સવઃ અયમ પ્રવર્તતે, આ ઉત્સવ ઉજવાય છે. ગુરુઃ: એવં શ્રૂયતે, એવું સંભળાય છે કે હિરણ્યકશિપુ નામકસ્ય, હિરણ્યકશ્યપુ નામનો, દૈત્યસ્ય, દાનવનો, અસુરને પ્રહલાદ નામકઃ એકઃ પુત્રઃ આસીત, પ્રહલાદ નામનો એક પુત્ર હતો. સહ નિત્યમ, તે દરરોજ, પ્રહલાદ દરરોજ પરમેશ્વરમ ધ્યાનમ, પરમેશ્વરનું ધ્યાન ધરતો, ભક્તિમયમ વ્યવહારમ કરોતિ સ્મ, અને ભક્તિમય વ્યવહાર કરતો હતો. ભક્તિ શત્રવે દૈત્ય રાજાય, અને ભક્તિ જે કરે એવા શત્રુને આ દૈત્યરાજ હિરણ્યકશ્યપુ સહ વ્યવહાર ન રોચતે સ્મ, આ પોતાના પુત્રનો વ્યવહાર ગમતો ન હતો. અતઃ સહ એટલે તે સ્વકીયમ ભક્તમ પોતાના ભક્તને પુત્રમ પુત્રને મારયિતુમ મારી નાખવા માટે અનેકધા પ્રયત્નમ કૃતવાન અનેક પ્રયત્નો કર્યા. પરંતુ પરમેશ્વર રક્ષિતઃ પ્રહલાદઃ, પરંતુ પરમેશ્વરે ઈશ્વરે રક્ષેલો આ પ્રહલાદ કથમપી મરણમ ન ગતઃ, કેમ કરીને પણ એ મૃત્યુ પામ્યો નહીં. અંતે છેલ્લે તમ દાહેન મારયિતુમ તેને અગ્નિમાં બાળીને મારી નાખવા માટે માયાવિનીમ હોલિકા નામની માયાવી એવી હોલિકા નામની સ્વકીયામ ભગિનીમ પોતાની બહેનને હિરણ્યકશ્યપુઃ પ્રેરયત, હિરણ્યકશ્યપુએ પ્રેરણા આપી. આ હોલિકા છે એ હિરણ્યકશ્યપુ દૈત્ય રાજની બહેન છે. એને એક વરદાન હતું કે ચૂંદડી પહેરી અને એ અગ્નિમાં બેસે તો પણ એ બળી જાય નહીં. એટલે આ હિરણ્યકશ્યપુ તેની બહેન માયાવી હોલિકાને પ્રેરણા આપે છે અને પ્રહલાદને ખોળામાં બેસાડી અને અગ્નિમાં બેસે છે, પણ એ ચૂંદડી પવન આવતા ઉડી જાય છે. પ્રહલાદ તો પરમેશ્વરનો ભક્ત હતો એટલે પ્રહલાદ જીવી જાય છે અને હોલિકા બળી જાય છે. ત્યારથી આ તહેવાર ઉજવાય છે. શિષ્યઃ કથમ હોલિકા એવ હિરણ્યકશ્યપુઃ પ્રેરયત?
આ હિરણ્યકશ્યપુએ શા માટે હોલિકાને પ્રેરણા આપી? ગુરુઃ યતો હિ કારણ કે સા માયાવિની તે માયાવી હોલિકા અગ્નિરક્ષિતા આસીત, અગ્નિએ રક્ષેલી હતી. શિષ્ય તતઃ કિમ સંજાતમ? પછી શું થયું? ગુરુઃ હિરણ્યકશ્યપુ પ્રેરિતા હોલિકા, હિરણ્યકશ્યપુએ પ્રેરિત કરેલી હોલિકા એકદા એક દિવસ ફાલ્ગુન માસસ્ય ફાગણ મહિનાની પૂર્ણિમાયામ તિથૌ પૂનમની તિથિએ પ્રહલાદમ પ્રહલાદને અંકે સ્થાપયિત્વા ખોળામાં બેસાડીને અગ્નૌ પ્રાવિશત અગ્નિમાં પ્રવેશ કર્યો. પરમેશ્વર કૃપયા હોલિકા, પરમેશ્વરની કૃપાથી આ હોલિકા દગ્ધા ન બળી નહીં. તુ પ્રહલાદ, આ હોલિકા બળી ગઈ પણ પ્રહલાદ બળ્યો નહીં. પ્રહલાદસ્તુ તથૈવ સુરક્ષિત એવ અતિષ્ઠત, પ્રહલાદ તો તેમનો તેમ જ સુરક્ષિત જ રહ્યો. હોલિકાયાઃ દાહેન, આ હોલિકાના બળી જવાથી ભક્ત શિરોમણેઃ પ્રહલાદસ્ય, ભક્ત શિરોમણી પ્રહલાદની સુરક્ષયા પ્રસન્નાઃ, આ સુરક્ષા અને પ્રસન્ન જોઈ પરમેશ્વર ભક્તાઃ જનાઃ, આ ભગવાનના ભક્ત માનતા બધા લોકો તતઃ પ્રભૃતિ ત્યાર પછી પ્રતિવર્ષમ દર વર્ષે હોલિકોત્સવમ અનુભાવયંતી, આ હોલિકાનો ઉત્સવ તહેવાર ઉજવે છે. શિષ્ય અસ્મૈ કાર્યાય આ કાર્ય માટે હોલિકયા આ હોલિકા કથમ ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમા તિથિ સંકલ્પિતા, શા માટે ફાગણ મહિનાની પૂનમની તિથિએ સંકલ્પ કર્યો? ગુરુઃ પ્રાચીન કાલાદ એવ પ્રાચીન સમયમાં ફાલ્ગુન માસસ્ય પૂર્ણિમાયામ તિથૌ ફાગણ મહિનાની પૂર્ણિમાની તિથિએ જનાઃ એટલે લોકો નવસસ્યેષ્ટિમ કુર્વન્તિ સ્મ. આ નવસસ્યેષ્ટિ, નવ એટલે નવું, સસ્ય એટલે ધાન્ય અનાજ, ઈષ્ટ એટલે ઈચ્છેલું, નવું ધાન્ય આવે છે. તસ્યામ નવસસ્યેષ્ટો તેમાં નવું આવેલું અનાજ હોલિકા પ્રહલાદમ આદાય અગ્નૌ પ્રાવિશત, તેથી હોલિકા પ્રહલાદને લઈને અગ્નિમાં પ્રવેશી. શિષ્ય કિમ નામ નવસસ્યેષ્ટિ? આ નવસસ્યેષ્ટિ નામ એ શું છે? ગુરુઃ નવૈઃ સસ્યૈઃ ક્રિયમાણા ઇષ્ટિ નવસસ્યેષ્ટિઃ કથ્યતે. નવું આવેલું ધાન્ય અનાજ ઈચ્છિત એ નવસસ્યેષ્ટિ નવું ધાન્ય કહેવાય છે. અસ્માકં દેશઃ કૃષિ પ્રધાનઃ વર્તતે. આપણો દેશ ખેતી પ્રધાન છે.
અત્રત્યાઃ એટલે જનાઃ એટલે લોકો, પ્રાયઃ એટલે કદાચ, આખા વરસમાં દ્વિવારમ કૃષિમ કુર્વન્તિ, બે વખત ખેતી કરે છે, બે સિઝન કરે છે. વર્ષાયામ શરદી, વર્ષા ઋતુમાં અને શરદ ઋતુમાં. શરદી કૃતાયાઃ કૃષેઃ, શરદ ઋતુમાં વાવેલું આ ખેડૂતો, ફલમ એટલે પાક, ધાન્ય, પ્રાયઃ એટલે કદાચ, ફાલ્ગુન માસે પ્રાપ્યતે, ફાગણ મહિનામાં એને પ્રાપ્ત થાય છે. તત સસ્યરૂપમ ફલમ, તે ધાન્યરૂપી પાક, અનાજ, જનાઃ એટલે લોકો, પ્રથમમ અગ્નિદેવાય સમર્પયંતી, પહેલાં તે અગ્નિદેવને સમર્પિત કરે છે. તતઃ પરસ્પરમ, પછી એકબીજાને, વિતીર્ય એટલે વહેંચીને, સ્વ ઉપભોગાય કલ્પયંતી, તે પોતાના ઉપયોગ માટે લે છે. પહેલાં અગ્નિદેવને સમર્પિત કરે, ત્યાર પછી બીજા લોકોને વહેંચે અને ત્યાર પછી પોતે ઉપયોગમાં લે છે. શિષ્ય: યદ્યેવમ તર્હિ અસ્ય, જો એમ હોય તો આ ઉત્સવસ્ય, ઉત્સવના, હોલિકોત્સવ નામ, હોલિકોત્સવ એવું નામ, કથમ સાર્થકમ ભવેત, શા માટે સાર્થક થશે? ગુરુઃ: વસ્તુતઃ હોલકઃ, હકીકતમાં આ હોલક નામ, તૃણ અગ્નિભૃષ્ટમ, ઘાસમાં અગ્નિમાં પકવેલું, અર્ધપક્વમ શમીધાન્યમ ભવતિ, અડધું પકવેલું આ ધાન્ય કહેવાય છે. તમ હોલકમ જનાઃ, તે હોલકમ જનાઃ, હોલકમ એટલે આપણે જેને પોંક તરીકે ઓળખીએ છીએ, તે હોલકમ પોંક લોકો અગ્નિદેવાય સમર્પયંતી, અગ્નિદેવને સમર્પિત કરે છે. અદ્યત્વે અપી, આજે પણ, એષા પરંપરા, આ પરંપરા, અવિચ્છિન્ના પ્રવર્તતે, અત્યારે પણ ઉજવાય છે. શિષ્ય: હોલકઃ અયમ સ્વાસ્થ્યાપી, આ હોલક પોંક આ સ્વાસ્થ્ય માટે પણ ઉપકારકો ભવતી, ઉપકારક હોય છે આપણા સ્વાસ્થ્ય માટે પણ આ પોંક જે છે ખૂબ ઉપયોગી છે. ઇતિ શ્રુતમ મયા, એવું મેં સાંભળ્યું છે. કિમ તત્ સત્યમ અસ્તિ, શું તે સાચું છે? ગુરુઃ: આમ, હા, ભવતા શ્રુતમ સત્યમ એવ અસ્તિ, તમે જે સાંભળ્યું તે સાચું જ છે. ભાવપ્રકાશ નામકે સુપ્રસિદ્ધે આયુર્વેદ ગ્રંથે, ભાવપ્રકાશ નામનો એક ગ્રંથ છે, આ ગ્રંથમાં, સુપ્રસિદ્ધ આયુર્વેદ ગ્રંથમાં, કથિતમ અસ્તિ, કહ્યું છે કે હોલકો અલ્પાનલો મેદ કફ દોષ શ્રમાપહ, આ હોલક જે પોંક છે એ અલ્પાનલો જે નાનો ઓછો પણ મેદ એટલે ચરબી, કફ અને દોષ.
જે આપણા શરીરમાં તાવ વગેરે ઉત્પન્ન થાય છે તે કફ, વાત, પિત્ત અને કફ જે છે એ આ પોંક ખાવાથી એ દૂર થાય છે. અર્થાત હોલકઃ મેદમ કફ દોષમ શ્રમમ ચ અપહંતિ. આ હોલક પોંક જે છે એ ચરબી, કફ, દોષ અને ખૂબ થાક લાગ્યો હોય તો પણ એ દૂર કરે છે. શિષ્ય અયી ગુરુચરણા, અરે ગુરુચરણા, ગુરુને વંદન કરે છે. બહવો ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અનેન બોધેન, આ બોધ તમે આપેલો જે બોધ છે, અહમ એટલે હું, મેં, અનુગૃહીતો અસ્મિ, ગ્રહણ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ બે વખત સાંભળશો. સાંભળ્યા પછી તમે તમારી નોટબુકમાં ભાષાંતર અને ભાષાંતર જે છે એ સારા અક્ષરે લખશો. અસ્તુ.